ahemedabadમાં આઈઆઈએમએ જાહેરાત કરી છે કે તે સરકારી માર્ગદર્શિકા મુજબ બે હજાર પચીસથી પીએચડી પ્રવેશમાં અનામતનો અમલ કરશે. સુરતમાં નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સનો શંકાસ્પદ મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. યુવતીનો મૃતદેહ નવસારીની ઓયો હેપી સ્ટે નામની હોટલમાંથી મળ્યો હતો. જિલ્લા મેજિસ્ટ્રેટે હવે જગન્નાથ મંદિરમાં વપરાતા ઘીનું પણ પરીક્ષણ કરવાનો આદેશ આપ્યો છે. તિરુપતિ કેસ બાદ પુરી પ્રશાસન સતર્ક થઈ ગયું છે. મેડિકલ એડમિશનમાં એનઆરઆઈ કોટાનો વ્યાપ વધારવા માટે રાજ્ય સરકારના નોટિફિકેશનને સુપ્રીમ કોર્ટે રદ કરી દીધું છે. પંજાબ સરકારના અભિયાનને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. દિલ્હીમાં એક સગીર યુવકે તેના મિત્રોને નવો મોબાઈલ ફોન ખરીદવાની પાર્ટી ન આપી ત્યારે મિત્રોએ તેની હત્યા કરી નાખી. આ મામલે પોલીસ હત્યાનો ગુનો નોંધી આરોપીઓની ઓળખ કરી ધરપકડ કરી લીધી છે. ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખાદ્ય પદાર્થોમાં થતા દૂષણ સામે મોટું પગલું ભર્યું છે. હવે તેણે દુકાનો અને રેસ્ટોરન્ટ પર માલિકોના નામ લખાવવાનો આદેશ આપ્યો છે. ઉત્તર પ્રદેશમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ જણાશે તો રેસ્ટોરન્ટ અને ધાબા સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ અંગે નિર્દેશ જાહેર કર્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી બન્યા બાદ આતિશી મંગળવારે કષ્ટભંજન હનુમાનજીની શરણમાં પહોંચ્યા હતા. કાર્યભાર સંભાળ્યા બાદ પ્રથમ વખત આતિશી કોનોટ પ્લેસના હનુમાન મંદિર પહોંચ્યા અને દર્શન કર્યા. એસએનપી ગ્લોબલ રેટિંગ્સે મંગળવારે ચાલુ નાણાકીય વર્ષ માટે ભારતના આર્થિક વિકાસ દરના અંદાજને છ પોઈન્ટ આઠ ટકા જાળવી રાખ્યો છે. આરબીઆઈ ઓક્ટોબરથી વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું શરૂ કરશે. સેમસંગનો નવો smartphone Galaxy M fifty five S five G સોમવારે ભારતમાં લોન્ચ થયો છે, જે સેમસંગ નોક્સ વોલેટ સુરક્ષા સાથે આવે છે.